ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે, જાણીએ મારા સહયોગી પાસેથી.
રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ખાનગી હવામાન એજન્સી વિન્ડીના માધ્યમથી જોઈએ કે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી છે. આ સાથે જ હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી સાત દિવસ સુધી હજુ પણ ભારેથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જો આજની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ ખાબકી શકે છે. વલસાડ છે, સુરત છે, ભરૂચ, રાજપીપળા, બોડેલી, આમોદ, વડોદરા આ તમામ એવા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જો વાત કરવામાં આવે દરિયાકાંઠાના વિસ્તારની તો દરિયાકાંઠાના વિસ્તારમાં પણ તેજ પવન રહેશે. આ સાથે જ ભારે વરસાદ ખાબકશે. અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર, ત્યારબાદ ભાણવડ સહિતના જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ રહેશે. જામનગરમાં ભારે વરસાદ ખાબકી શકે છે, રાજકોટમાં ભારે વરસાદ છે, ચોટીલામાં ભારે વરસાદ છે, ગોંડલમાં ભારે વરસાદ છે. ત્યારબાદ જે આ પવનની દિશા છે તો મોરબી, સુરેન્દ્રનગર, કુડા, જામનગર આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં પવનની ગતિ અતિ તીવ્ર રહેશે અને ત્યાં પણ વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે.